એક કેલેરી બરાબર ચાર પોઈન્ટ ઓગણીસ જૂલ. એક હેક્ટર બરાબર બે પોઈન્ટ ચારસો એકોતેર એકર. એક કિલોવોટ બરાબર એક પોઈન્ટ પાંત્રીસ હોર્સ પાવર. એક એકર બરાબર ચાર હજાર છેતાલીસ ચોરસ મીટર. એક ચોરસ માઇલ બરાબર બે પોઈન્ટ પાંચસો નવ્વાણું ચોરસ કિલોમીટર. એક ચોરસ ફૂટ બરાબર નવસો ઓગણત્રીસ પોઈન્ટ ત્રણ ચોરસ સેન્ટીમીટર. એક મીટર બરાબર ઓગણચાલીસ પોઈન્ટ સાડત્રીસ ઇંચ. એક મીટર બરાબર એક પોઈન્ટ જીરો ચોરાણું વાર. એક માઇલ બરાબર એક પોઈન્ટ છસો નવ કિલોમીટર. એક કિલોમીટર બરાબર જીરો પોઈન્ટ છસો એકવીસ માઇલ. એક ફૂટ બરાબર કેટલા સેન્ટીમીટર થાય? આની જવાબ છે આનો તમારે કમેન્ટમાં કહેવાનું છે. ત્યાર પછી સો હેક્ટર બરાબર એક ચોરસ કિલોમીટર. દસ હેક્ટોમીટર બરાબર એક કિલોમીટર. એક હજાર ગ્રામ બરાબર એક કિલોગ્રામ. એક હજાર કિલોગ્રામ બરાબર એક મેટ્રિક ટન. એક સોરી સો કિલોગ્રામ બરાબર એક ક્વિન્ટલ. એક પાઉન્ડ બરાબર ઝીરો પોઈન્ટ ચારસો ત્રેપન કિલોગ્રામ. એક તોલો બરાબર અગિયાર પોઈન્ટ છાસઠ ગ્રામ. એક લીટર બરાબર ઝીરો પોઈન્ટ બસો ચોસઠ ગેલન અને એક નોટિકલ માઇલ બરાબર એક હજાર આઠસો ને બાવન મીટર. આ કોષ્ટક છે એ એનો સ્ક્રીનશોટ લઈ લેજો અથવા તો વિડીયોને સેવ કરીને રાખજો, કેમ કે આ રૂપાંતર કોષ્ટક છે. આમાં તમારે કન્વર્ટ કરવું હોય તો આ કોષ્ટક તમને રિવિઝન માટે કામ આવે. Thank you.